નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા. હું જયસિંહભાઈ પટિયાર. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. આજે ધ્રાંગધ્રાના નગરપાલિકા સંચાલિત શૌચાલયો, જે જાહેર શૌચાલય છે, તેની મુલાકાત લીધી ત્યારે જાણવા મળ્યું કે આ શૌચાલયોની બનાવ્યા પછીની હાલત પણ એકદમ અતિ ખરાબ છે. તો આ બનાવી નાખ્યા પછી શૌચાલયોને રખરખાવ કરવાની જવાબદારી કોની હોય છે તે એક મોટો પ્રશ્ન થાય છે. આ ધ્રાંગધ્રાના હનુમાન રોકડિયાથી ઘાટ દરવાજા જવાના રસ્તા પર બારી પાસે આવેલું શૌચાલય છે, જે બનાવ્યા પછી તેને બારણું નાખીને તાળું પણ મારી દેવામાં આવ્યું છે. તે આપ જોઈ શકો છો કે આ તાળું મારેલું છે. તો દર્શક મિત્રો, આ કઈ રીતની વ્યવસ્થા છે? શૌચાલય બનાવ્યા, મહિલા માટેના શૌચાલય બનાવેલા છે, તો દરવાજે તો તાળું છે, તો આ વિસ્તારની મહિલાઓ શૌચ કરવા માટે ક્યાં જતી હશે તે પણ એક જોવાલાયક છે. અને આ શૌચાલયની અંદર પણ કોઈ ઠેકાણા દેખાતા નથી, એટલી ગંદકી છે અને બહારથી તાળું મારી દેવામાં આવ્યું છે. તો પછી આ શૌચાલય બનાવ્યા શા માટે? રૂપિયાનો બગાડ કરવા? વિકાસના નામે આવેલા રૂપિયાનો બગાડ કરાયો છે અને શૌચાલયની બહાર જ જેમ ગુમડા હોય વ્યક્તિને તેવી રીતે આ ગંદકી દેખાઈ રહી છે. તો આપણે જોયું દર્શક મિત્રો કે ધ્રાંગધ્રાની ખરેખર ગ્રાઉન્ડ લેવલ પર નગરપાલિકાના વહીવટની કેવી હાલત છે કે એક ઘરડી ડોશીને જેમ નવા કપડાં પહેરાવી મેકઅપ કરી રાખી હોય અને તે ઘરડી ડોશીનો મેકઅપ ઉતર્યા પછી એની અસલ નજારો જોવા મળે છે, તેવો આ ધ્રાંગધ્રા નગરપાલિકાના બબૂચક જેવા લાગતા અણઘડ વહીવટ કરતા અધિકારીઓનો છે. તો આ શૌચાલયને બનાવીને તાળા જ મારવાના હતા, તો બનાવ્યું શા માટે? અને જનતાના વિકાસ માટે આવેલા અને જનતાની સગવડ માટે બનાવેલા આ જાજરૂમાં નાખેલા રૂપિયા પાણીમાં જ ગયા કહેવાય. તો આપ જોઈ શકો છો કે આજુબાજુના બધા વિસ્તારની મહિલાઓ આ શૌચાલયમાં શૌચ કરવા આવતી હતી, તે બંધ થઈ ગઈ છે અને તેઓની હાલત કફોડી બની છે. અને અહીંયા શૌચાલય બનાવ્યા પછી અંદરની સાફ સફાઈ પણ નથી જોવા મળી રહી અને બહાર તો એકદમ ગંદકી ભર્યું વાતાવરણ અને કચરો દેખાઈ રહ્યો છે. તો માત્ર શૌચાલય બનાવી નાખવાથી જવાબદારી પૂર્ણ થઈ જતી નથી, તેનો રખરખાવ પણ નગરપાલિકા દ્વારા કરવામાં આવવો જોઈએ. આપ જોઈ શકો છો કે આ ખરેખર ધ્રાંગધ્રામાં બધી જગ્યાએ આવા જ શૌચાલયો બનાવ્યા છે કે શું? તેની હવે એકે એક શૌચાલયની મુલાકાત લઈ અને ગ્રાઉન્ડ લેવલ દેખાડવામાં આવે.